નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેવડિયા ખાતે થયેલ ડિમોલિશન વિરુદ્ધ આપના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અંબાજીથી લઈને ઉમરગામ પટ્ટી ઉપર વસવાટ કરતા આદિવાસીઓને આહવાન કર્યું હતું, જેને પરિણામે આજે સવારથી જ મોટી સંખ્યામાં લોકો કેવડિયા તરફ કૂચ શરૂ કરી હતી. તો બીજી તરફ કેવડિયા ખાતે વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ ઉપર આવી ગયું હતું. વહીવટી તંત્ર દ્વારા ચૈતર વસાવાની અપીલની ગંભીરતા પારખીને મોડી રાતથી જ મોટી સંખ્યામાં આદિવાસી નેતાઓને ડિટેન અને નજરકેદ કરી લીધા હતા. જો કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચકમો આપીને કેવડિયા પહોંચવામાં સફળ થયા હતા. અત્રે નોંધનીય છે કે કેવડિયા કોલોની ખાતે પેઢીઓથી વસવાટ કરતા આદિવાસી લોકોના ઘરો અને લારી ગલ્લા પર વહીવટી તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું અને એના ઉગ્ર પડઘા આદિવાસી પટ્ટી ઉપર પડ્યા હતા. આ આદિવાસીઓને ન્યાય અપાવવા માટે ચૈતર વસાવાએ ભારે આક્રમક વલણ અપનાવ્યું હતું. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્થાનિકોને સાથે રાખીને કેવડિયા સ્વર્ણિમ સંકુલ સીઈઓ સાથે મહત્વની બેઠક કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ બેઠકમાં પોલીસ અધિક્ષક અને વન સંરક્ષક પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં વહીવટી તંત્ર દ્વારા ચૈતર વસાવાને બાહેધરી આપતા જણાવ્યું હતું કે લોકોના ઘરો તૂટ્યા છે અને જેમની પાસે પૂરતા પુરાવા હશે તે લોકોને 6થી 7 દિવસમાં જે પણ પેકેજ હશે તે પ્રમાણે વળતર આપવામાં આવશે.
આજે 22મી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે 6 દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે. સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન 1970માં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે, એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે. તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું, કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો. તો દિન 6 અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે. તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.